હેલો મિત્રો, નમસ્કાર. તો આજનું જે વાતાવરણ છે ને, બહુ જ રમૂજી અને બહુ સરસ મજાનું વાતાવરણ છે. તમે આજના વાતાવરણને જ્યારે ધ્યાનથી નિહાળશો ત્યારે તમે જોશો, આજની ગ્રીનરી જુઓ છે ને, બહુ જબરજસ્ત આજનું વાતાવરણ છે. આપણે ઊભા છીએ ડીસા સિટીની બાજુની અંદર. આ સરસ મજાનું એક ખેતર તમે જોઈ રહ્યા છો. આદરા નક્ષત્ર બેસી ગયું છે, પણ હજી કોઈ વરસાદના એધાણ નથી. આકાશની અંદર તમે જોઈ શકો છો કે વાદળો કાળા કાળા થઈ ગયા છે. બધી બાજુથી વરસાદનો માહોલ જોવા મળી રહ્યો છે, પણ કોઈ જગ્યાએ વરસાદની એક ટીપું પણ હજી સુધી પડ્યું નથી. એટલે ભગવાનને એ જ પ્રાર્થના છે કે હે મહાદેવ, જેમ બને એમાં ડીસાની અંદર થોડો વરસાદ પાડ તો ખેડૂતોનું કંઈક ભલું થાય, કારણ કે ખેડૂતો ત્રાહિમામ પોકારી રહ્યા છે. આ ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે. આપણા દેશી લોકવાયકાની અંદર કીધું છે કે અષાઢ ઉચારમ મેઘ મલારમ બની બહારમ જલધારમ ડાડૂર ડકારમ મયુર પુકારમ તળિયા તારમ વિસ્તારમ ના નહીં સંભારમ દાસ અપારમ નંદકુમારી નિરખ્યારી કહે રાધે પ્યારી મેં બલિહારી ગોકુળ આવો ગિરધારી. તો અષાઢ મહિનાનો પ્રારંભ થઈ.